મિત્રો, સ્વાગત છે અમારા નવા challenge વિડીયોના અંદર. તો આ ચેલેન્જના અંદર એવું રહે કે તમને પ્રેમભાઈ બતાવી દે છે, બરોબર? તો એક ફુગ્ગો લેવાનો પહેલાં અને સેકન્ડ સ્ટાર્ટ થાય ને જેવું ટાઈમર, એટલે ફુગ્ગો ફૂલાવાનું ચાલુ કરવાનું અને એ ફુગ્ગો આવી રીતના અંદર રાખવાનો, હાથ પાછળ બંધ દેવાનો, બરોબર? ફુગ્ગો ફૂલાવાનો અને ફુગ્ગાને સ્ટોપ કરી અને પછી ફુગ્ગાને ઉપાડી અને એ આ લાઈનના બાજુ મેળવાનો, બરોબર? આવી રીતના રહે અને પોચે પોચ લાવવાના, જે સૌથી ઓછી સેકન્ડના અંદર આવશે એ વિનર રહે, બરોબર? તો મિત્રો, પહેલાં આપણા જીગરભાઈને બોલાવી દીધા એ. તો રેડી? બારો શાંતિ રાખો, એટલે મેલે ફુગ્ગો અંદર. Three two one start. Second પડવાનું ચાલુ થઈ જાય. હવે એ હાથ પાછળ. વાહ ભાઈ વાહ, આગળ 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 લે, લઈ જવાનો. પેલી લીટી એના માટે દોરી. હા, એટલે વાહ જીગરભાઈ, બાવીસ સેકન્ડના અંદર, ત્રેવીસ સેકન્ડના અંદર બે તો મેલ દીધા. એ વાહ, ક્યાં બાત હે. ત્રણ એકત્રીમો, ચાર મેલ દીધા અડત્રીમો, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, એ છેતાલીસ.
અરે બહુ કેન્સલ.
કમ્પ્લીટ છેતાલીસ પોઈન્ટ અઠ્યાવીસના અંદર જીગરભાઈએ પોચે પોચ લાવી દીધી બોટલો. તાળીઓ પાડતા ભાઈ જીગરભાઈ માટે. એ ભાઈ, તો મિત્રો, હવે આપણે પાર્થુભાઈને બોલાવી દીધા કેમેરામેનને. તો ટાઈમર સ્ટાર્ટ કરીએ હવે. Ready, three two one start. Timer ચાલુ થઈ ગયો મિત્રો. અને પાર્થુભાઈ ફુગ્ગા ફુલાવાનું ચાલુ કરી દીધું. એ એ પાંચ સેકન્ડ ચાલશે, વાંધો નહીં, ચાલશે, વાંધો નહીં. ફુગ્ગો ભલે પડ્યો પણ એમાં લાવી દીધું એ વાંધો નહીં.
હા
હા, લેવા પાડે એમ કરે ના તો
હા, બગડ્યો. હા હા હા.
બગડ્યો, એના પોણી નવરાઈનો છે, બગડ્યો તો આર્યો ના ડબલામાં. વાહ ભાઈ વાહ
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ.
વાહ, છેલ્લું બાકી લાસ્ટ. હવે અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ. તો મિત્રો, હવા નીકળી છે. બેતાલીસ સેકન્ડના અંદર જીગરભાઈ કરતાં ચાર સેકન્ડ આગળ પાર્થુભાઈ. હાલ તો વિનમાં, હજુ બીજા ઘણા બધા માણસો બાકી, હજુ વધો નહીં. મરદનું ફાળિયું બાકી, ખૂબ હવા ભરીના અંદર. હા, તો મિત્રો, હવે મરદના ફાળિયાના જ આપણે બોલાવી દઈએ, બરોબર? ત્યાં જતા રહો એડો.
લા લખી દે ટાઈમ.
તો કેફા રેડી? ફુગ્ગો હાલ અંદર મેલ, રેડી હોય તો લેડો. Three one two one start. Timer ચાલુ થઈ ગયો ને ફેંકુભાઈ ફુલાવાનું ચાલુ કર્યું અને ફેંકુ ફેંકુ એ હાથ પાસે રાખ, સરક નહીં તો હાથ પાસે રાખ.
એક હાથે નહીં, હાથ પાછળ પગના મોય તઈને ગાલે.
વાહ ભાઈ વાહ, પાછું નાખી દીધી. સોળ સેકન્ડ સત્તર સેકન્ડ થવા આવી. હે અશમત અશમત પ્યાર હો જાએગા. લેડ
નાકથી બોલાવે બોલે.
અલ્યા તારી હવે તો ગાડી દીધી બધી. લે હા હા, ત્રીસ સેકન્ડ થઈ ગઈ, હજુ કઈ થયું નહીં તારાથી કોઈ. બીજો ફુગ્ગો લે, બીજો ફુગ્ગો લે, વધો નહીં. આ લાલ તારા ધારતો નહીં મને લાગે.
બે હાથે નહીં લે, એક
અલ્યા ચાલીસ સેકન્ડ થવા આવી લે. એ એકતાળીસ.
ફુગ્ગો નહીં ફૂલાઈ કેતા.
મિત્રો ફુગ્ગો નહીં ભૂલાઈ ગયા હતા કેફુભાઈ અને અડતાલીસ સેકન્ડ થઈ ગઈ, પણ એક એક આટલા સુધી લાયા હોય તો હું હે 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 કરવા તમે બધી હવા નીકાળી દીધી.
હાર માની લીધી હોય એને ડાયરેક્ટ.
પટીજી ભાઈ ફેંકુભાઈ તો કોઈ બધું ફેંકી એવું જ કર્યું, બધું ફેંકી દીધું બધું. તો હવે આપણે બોલાવી દઈએ સતીશ ના.
આ ફૂંકે જ નથી લાગતી.
પેલો ફુગ્ગો સાઈડમાં મેલ દીજે, સાઈડમાં મેલ દે અંદર, હા સાઈડમાં મેલ. તો મિત્રો આપણે સતીશભાઈને બોલાવી દીધા એ. તો ready, three two one start. બે સેકન્ડમાં તો આ બંકો બોટું મગાઈ જાય, ઓના અંદર ખૂબ અવાજ.
મને પેટે જ ફૂલી ગયું.
લીટી પર આબુ ના જુઓ, કમ્પ્લીટ કમ્પ્લીટ આવતો.
હવા એકી ફેર થઈ, હવા થઈ હતી મારી તો વાત પડી.
વાહ સતીશભાઈ વાહ, સેટિસ્ફાય, જોરદાર સેટિસ્ફાય કર્યું. ત્રેવીસ સેકન્ડ અંદર ત્રણ તો લાવી દીધા. ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ. વાહ ભાઈ વાહ, ચાર લાવી દીધી. સ્પીડ સ્પીડ સ્પીડમાં પડી ના જાય વરખ છે. છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, કમ્પ્લીટ ચાલીસ પોઈન્ટ ચૌદના અંદર. હાલ ભાઈ વિનમાં કહેવાય ગમે તે. પાર્થુભાઈને બેતાળીસ હતા, પાર્થુભાઈને બેતાલીસ હતા અને સતીશભાઈ ચાલીસ પોઈન્ટ ચૌદના અંદર પઠાઈ દીધું. વાહ, thank you. તો મિત્રો હવે આપણે બોલાવી દઈએ પ્રેમના. પ્રેમ રેડી? પ્રેમના તો અનુભવ થઈ ગયો તો હમણાં ઇન્ટ્રોમાં જ. Start, one two three start. Prembhai હા તો પાછળ ભૂલી જામ જો ઇન્ટ્રોમાં સમજાય તમે પોતે ભૂલી જાઓ. ઓ નો,
ખોલ નહીં કરવાનું ભાઈ.
મને મારા જેવી જ પોઝિશન.
તારા કરતા બેટર છે ભાઈ. પેલા બાલ અંદર પલાળીને પોણી લે.
આ ફૂટી લાગે.
ફૂટી ગયેલા નહીં, તમે ફૂટી ગયેલા મને લાગો.
ત્રીસ સેકન્ડ થઈ ગઈ પણ હજુ કે ભાઈ ના નેના ભાઈ. હા, આવી રીતે પેલા ફૂલાઈ દેવાનો.
સુરસુરી સુરસુર્યું કરે આ તો ભાઈ.
એ
હું નામડી નો આખી તું લે.
એક આવે તો સારું. હું નાવડી નો મને મને લાગે એક તારે પાછું હલાઈ નથી લેવું.
લે, એક મિનિટ.
તો હવામાં હલાઈ દો પેલા બધું. ચલો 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 ચલો, કલ સુબહ પનવે નિકલના હે, જલ્દી કરો.
આઉટ.
આ બચારો હાર માન લીધી એક મિનિટ સુધી, ઓગણસાઠ સેકન્ડ
જાતે ને જાતે આવડે.
બા હું લેતા આવું.
સુધી. પ્રેમ ભાઈ યાર દુઃખ થાય, બે બે ભાઈ એક જેવા હારેલા છોટે મિયા બડે. મિત્રો હવે આપણે બોલાવી દઈએ કાળુ ના. કાળુ રેડી?
હમ
મિત્રો આ ગેમ આપણે બતાવી દઈએ, કાળુ જ આપણે આલીએ ગેમ હારીએ. Ready, three two one start. Game કાળુ એ આલી અને કાળુ એ ધોળો ભૂકો લીધો. એ વાહ ભાઈ વાહ, એ આ તો સ્પ્રિન્ટર મારે અલ્યા કાળુ. હા કમ્પ્લીટ આણી ના આવ્યા કાળું કમ્પ્લીટ ધોળો ફુગ્ગો લઈને કોમ કરી ગયો એનું ભાઈ. એટલે આ મને ગેમ કેટલી સ્પીડમાં જોઈ મને લે
કેટલી સ્પીડમાં કરે લે યાર. વાહ વાહ વાહ. તો એ આપણા સતો ભાઈ.
કાળું. હવે રાગ રાગ કર, સેકન્ડ હતા કને ચિંતા છોડી રહી. રાગ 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 ગમે. વાહ ભાઈ વાહ, ઓગણત્રીસ સેકન્ડ ના ઓગણત્રીસ પોઈન્ટ ઓગણીસ. જે માણસ ગેમ લાવે માણસ વિનર થઈ ગયો. વાહ, તાળીઓ પાડો ભાઈ મારા માટે.
હમ
Thank you thank you, બહુત અચ્છે. તો મિત્રો હવે આપણે બોલાવી દઈએ બંટેશ ને. આજે વિનર રહ્યો, હાલ વિનરમાં હા કાળુનો ભાઈ.
સ્ટાર્ટ કોણ તાણા તો
લેડો થ્રી ટુ વન સ્ટાર્ટ. એનો શબ્દ સ્ટાર્ટ. મારા બે ભાઈ મને લાગે અંગાજ વિડીયો જોઈને આવ્યો ભાઈ. કેટલી સ્પીડ પણ હા હા ઉતાવળ યાર, વન વે નીકળના મને તો કાયદેસર.
અમ્મા ઇનામ લઈ જા.
બે માં એક તો ભાઈ તો ફાઇનલ લઈ જાય ભાઈ.
આપણે બેન અડધો અડધો કે આ ના
પેલા કરતા ફાસ્ટ હો. અરે
પેલા કરતા કમ્પ્લીટ વીસ સેકન્ડ, જલ્દી જલ્દી કમ્પ્લીટ.
જલ્દી
ભલે પેલું કર્યું હોય એ યા ભાઈ એ ઉતાવળ કરી મિત્રો, અને કમ્પ્લીટ ચોવીસ સેકન્ડ અંદર બધું પટાઈ દીધું. પણ આ એની એક ઉતાવળ ના કારણે આ લાલચ કહેવાય મને.
આપણે બેન ભાગવું ના, શાંતિ ના થાય.
આ જોજે આ આ બધા ભાગ રાખ્યો તો ભાઈ બિચારા.
એ ભાગવા નહીં રાખવા.
ભાગ રહ્યો
ભાગ રાખ્યો હાલે ખરાબ કર્યા.
આ મરદનું ફાડી વાળી.
તો મિત્રો આપણે બોલાવી દઈએ વનરાજ ને. વનરાજ વનરાજ વનનો રાજા. રેડી
ઉભા રહેવા આવ્યા હું.
બચારા, પણ હું કહું તો સુધી ઉભો રહી ગયા.
તૈયાર?
પાલન તો કરો જો એ હોય યાર, ક્યાં મુશ્કેલ આ ગઈ.
હા હા તેવો હમ.
હાય હાય ક્યાં મુશ્કેલ આ ગઈ. લેડો થ્રી ટુ વન સ્ટાર્ટ. વનરાજ ને ભાઈ ફુગ્ગો એને લે આ મને થોડો ફુગ્ગો જોયો કે પેલા કાળો નો થોડો હતો કેટલા.
એટલે આ ફુલાવાનો પછી આ મોઢું બંધ દેવાનું, એવી રીતના બંધ કરી દેવાનું મોઢું.
બસ એમને એમ લઈ જા, લઈ જા એમને એમ. હવ
thank you. આવી રીતના વીસ સેકન્ડમાં ભલે એક એ ફૂકો હો પડે, બીજો લઈ લે યાર, તારા મોઢું થાય એટલે ત્રીસ સેકન્ડ થઈ ગઈ, પનવે નીકળ લાય.
એ રાખ હવે, રાખ રાખ, બીજો લે.
લાલમાં તો બધા આઉટ જ થયા, કાઠું હોય. લાલમાં પેમાં ગયા, આવું કહેવાય ક્યાં ગયા, સારી પ્રોપર્ટી ચલી લાલ મેં. જે ધોળામાં પાછું ધોળા લેતા હોય લાગાવ. હાથ લે, હાથ લે. મારો બેટો લાલમાં પ્રગતિ પ્રગતિ કરે લાલમાં. આ તો લે
રાગ રાગ કર લે.
બેન જોઈન્ટ કરી દીધા.
સેકન્ડ તો તારે બહુ વધી છે, પણ તું ખાલી પ્રેક્ટિસ માટે હવે રમી લે. બીજી કોઈ ગેમ આવી આવી જાય તો સેટિંગ થઈ જાય તારે.
એ હોનાવણી ના થાય ભાઈ.
ભાઈ એનું મોટું જોવા લાગી, બીજો ફુગ્ગો લે, વધો નહીં.
બસ પૈસા
Thank you Vanrajbhai, thank you. હાથ પાછળ. એક મિનિટ પ્લસ નીકળી ગયું, પણ વનરાજ હાર માનવા તૈયાર નહીં કે હું રમ્યો. મને આ વસ્તુ મને ગમી, ભલે ત્રણ ફુગ્ગા અંદર જતા રહ્યા હોય, પણ વનરાજની વસ્તુ ગમી મને, હાર નહીં માનતો ભાઈ. પ પડ્યું રહ્યું, ચિંતા છોડતું તાર. જો કે ભાઈ આ ચેવો ફૂલાવે આ આ
બધા ગોલે કર્યા.
કમ્પ્લીટ એક મિનિટ અને પચીસ સેકન્ડ કરી, પણ બધા ગોલ કરે.
અને
એક નંબર, સારું કહેવાય રેડી.
તું નવું કર્યું પણ ગલાસે લઈ ગઈ ને બધા ફુગ્ગા લઈ ગઈ તું.
તાળીઓ પાડે વનરાજ માટે ભાઈ, નેનો નતું જોરદાર કરી. તો મિત્રો હવે સુમિતભાઈને બોલાવી દીધા આપણે, એ વખત થઈ જયેલું. સુમિતભાઈ ready?
Daddy
Three two one start.
તને આગળ કે લે.
નેકળ,
કે હતા ને
હાથ પાછળ. ઓ નો, જતો રહ્યો, જતો રહ્યો. હા, ગભરાના તો વધો નહીં, સેકન્ડોમાં કોમ થઈ જાય, વધો નહીં. આ તો ખતમ, બાય બાય ટાટા કર્યું મને તો, ખતમ, બાય બાય ટાટા કરી દીધું. અ અ અ અ અ અ અ અ અ એ એ એ એ એ એ એ પડી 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 ગયો ગયો, પડી પડી પડી.
હવા નહીં કાઢવાની, હવા ભરવાની.
સેકન્ડો વધે મિત્રો, પણ સુમિત હાર માનતો નહીં ભયા. પડી પડી પડી. એ ફુગ્ગા લઈ લે પાછા, જે અંદર પડે રે, ફટાફટ તારા તારા ફુગ્ગા લઈ લે. એક મિનિટ થવા આવી પણ હાર નહીં મોની, પણ એક ચાવાય નહીં ગયો. બધે બધું પડી જાય મને, માતા રમે માગા.
અમારી નો
એક મિનિટ ઉપર જતું રહ્યું મિત્રો, પણ સુમિત હાર નહીં માનતો.
એક તો લઈએ જ જવા પડ્યો તારા હાર્યો.
એક તો લઈ જવું પડશે ગમે થાય. એક મિનિટ ને દસ સેકન્ડ થવા. એ આ હા,
હા, એક લઈ ગયા.
તારા બેટ લાગી ભાઈ, આરસીબી જેવું તારે યાર, સાઉથ આફ્રિકા આરસીબી જેવું હે.
મારું નામ
એક મિનિટ અને ઓગણીસ સેકન્ડ થઈ, કોઈ ના કર્યું યાર.
કેપાની ઇનામ જુઓ લે.
રોઈ ગઈ
મોઢામાં આલુ પેલા જઈને એનો માલું તને
તું, રોવેગા છે.
રેખા રોવા ગયા ને. તો મિત્રો આપણે ઉત્સવને બોલાવી દઈએ, લાસ્ટ પ્લેયર લે આવી જાય ફટાફટ.
સ્ટાર્ટ. તારા માટે તો સ્પીડમાં ધોળો ફુગ્ગો જોઈને વિચારીને લીધો મને. ભાઈ જોરદાર પ્લેયર લાગો મને. ખોટું એ એ લીટી પર થોડું કરવાનું, વધો નહીં, વધો નહીં, વધો નહીં, થઈ જા થઈ જા.
દસ સેકન્ડ. જલ્દી જલ્દી, હજુ પંદર સેકન્ડ જ થઈ, જલ્દી.
સ્પીડ સ્પીડ, વીસ સેકન્ડ, જલ્દી જલ્દી. બીજો બીજો ફુગ્ગો હલ્યા.
બીજો ફુગ્ગો જલ્દી, તારા કન ટાઈમ હોય.
કેટલાય ફુગ્ગા તારા ટાઈમ છે યાર. ચમ આમ કરી તું કેફા કોક શીખો છોકરા ગંતી. ત્રણ લઈ ગયો ચીલી ઓછી સેકન્ડમાં જો. વાહ, પોત્રીસ સેકન્ડ, જલ્દી જલ્દી.
પોત્રીસ સેકન્ડ, જલ્દી.
સેકન્ડો પેલા પહેલાવાળા કરતાં વધી જઈએ. વધો ને જોરદાર. આ હે જતું રહ્યું. તો મિત્રો જોઈ શકો, ઉત્સવે છેલ્લા લાસ્ટમાં લાસ્ટ પ્લેયર આવ્યો, પણ ચાર ગ્લાસ લાવી દીધા, પણ ઘણી ઓછી સેકન્ડમાં લાયા, પિસ્તાળીસ સેકન્ડના અંદર.
પિસ્તાળીસ સેકન્ડ,
પણ વિનર તો આપણે છે મુકાતા.
ટ્વેન્ટી સેકન્ડ.
અરે વાહ, તું લાવ્યો ગેમ ને તું જ વિનર એમ. કેવું લાગ્યું એમ જીતીને? સારું એટલે જેવું મૂડ આવી ગયું. Thank you કહી દે
क्या क्या हो रहा है अंदर, क्या क्या हो रहा है, कुछ तो होगा।
આપણે બે ભાગવું નો ભાગવું
ભાઈ. આ રહ્યા ને આ થલવાડા ગામના લુખાભાઈ રહ્યા ને, જે ગેમ જીતે ને ભાઈ આવી જાય કે ભાઈ આપણો ભાગ. અને એરા કોઈ જીતતા નહીં, કોઈને જીતવા દેતા નહીં. કાલ તમે જીત્યા હતા ગેમમાં, રૂપિયો આલ્યો તો છોકરાને પેપ્સી ખવડાવી હતી.
ચમ હું કાલ હતો જ ને. કાલ હતો પણ એ છોકરાને આપણે સમજાવવો પડે, આપણે રહેવાના હોય.
હા. તો મિત્રો આજના ચેલેન્જના વિનારી આપણા મુકેશભાઈ ઓગણત્રીસ પોઈન્ટ બેતાલીસ સેકન્ડના અંદર ફુગ્ગા લાવી દીધા. એ ફુગ્ગા ને બોટલ અંગાત, બોટલ તો પેલી એ એને આપણે ઇનામ આલી દઈએ.
સ્કેમ થઈ ગયો એવું લાગે મને, પણ સ્કેમ કરી ગયા એવું લાગે મને તો.
હો મને એવું લાગે ઘેર બહુ પ્રેક્ટિસ કરીને આવ્યો, એ તો ગેમ લઈને આવ્યો હતો એટલે આ આ મને પૈસા જોવી લે, પેલા પાછળ વાળાને એક આલજો લે, કોનહોળોનો છે.
હા, તું કહેજો.
લે મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.